નવરાત્રીમાં વિધર્મીઓના પ્રવેશ નિષેધની માંગ ઉઠી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને પોલીસ કમિશનરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. પરિષદે જણાવ્યું કે નવરાત્રી હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે, જેમાં વિધર્મીઓનું કોઈ જ કામ નથી. વિધર્મીઓ મૂર્તિપૂજામાં માનતા નથી તો દાંડિયા રાસ રમવા કેમ આવે છે એવો સવાલ પણ ઉઠાવવામાં આવ્યો. આયોજકો દ્વારા તિલક અને આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી. સાથે જ આયોજકો વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકે તેવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે સ્પષ્ટ માંગ કરી છે. લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.
અભિષેકભાઈ આસરા. નવરાત્રીમાં થતા ગરબા આયોજનમાં લવ જિહાદ અટકાવવા માટે અમે અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે નવરાત્રી સનાતન ધર્મનો પવિત્ર તહેવાર છે અને આમાં નવરાત્રીનો ફાયદો લઈને વિધર્મી લોકો હિન્દુઓની બેન દીકરીઓને ફસાવીને ધર્માંતરણ કરવામાં આવે છે અને આ બાબતની અમે રજૂઆત કરવા અત્યારે કમિશનર સાહેબને આવ્યા છીએ. અને બીજી બાબત એ હતી કે નવરાત્રીમાં કોઈ સનાતનીઓ સિવાય વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે, કોઈ પણ વિધર્મીની અંદર એન્ટ્રી આપવામાં ન આવે, કારણ કે સનાતન ધર્મમાં એ લોકોનું કાંઈ કામ નથી. તેમ છતાં પણ આ લોકો ડિસ્કો દાંડિયામાં આવે છે શા માટે? ન તો એ લોકો માતાજીને માનતા નથી, એ ભગવાનને માનતા, તો પણ એ લોકોની આવે છે શા માટે? અને જેહાદી માનસિકતા ધરાવતા લોકો જે જે છે એ ડિસ્કો દાંડિયાવાળા પ્લેટફોર્મવાળા, એ લોકો એનું પ્લેટફોર્મ અત્યારે પૂરું પાડે છે. એટલે એ લોકોને પણ અમે રજૂઆત અત્યારે કમિશનર સાહેબને કરશું કે જે જે આયોજકો છે એને અમે રૂબરૂ વાતચીત કરીશું કે આ વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે, અંદર નો એન્ટ્રી જ કરવામાં આવે કોઈ પ્રકારની. આયોજક સહયોગ નહીં આપી તો અમે રૂબરૂ અત્યારે કમિશનર રજૂઆત કરવા આવ્યા છીએ ત્યારે અમે સખત ચેકિંગ કરાવીશું અને ત્યારે અમે પોલીસનો સપોર્ટ લઈ ત્યારે અમે એને આયોજન ગરબામાં અમે કરાવીશું. અમે અત્યારે એ પણ રજૂઆત કરાવી છીએ કે ટોટલી આખા આયોજનમાં બધા જ હિન્દુના જ રહેવા જોઈએ. એ બાબતે પણ અમે અત્યારે રજૂઆત કરવા આવ્યા છીએ કે કોઈ પણ હિન્દુ વિરોધી અત્યારે કોઈ પણ હોય એને અમે આમાં એન્ટ્રી આપવામાં નહીં આવે. નવરાત્રી હિન્દુઓનો પવિત્ર તહેવાર છે, તેમાં કોઈ પણ વિધર્મીને એન્ટ્રી ન જ આપવામાં આવે. હા, પાસમાં આધાર કાર્ડનું સખત ચેકિંગ કરવામાં આવે અને એક તિલક એને કરવામાં આવે બહારથી, એટલે એ પ્રકારની અમે અત્યારે વાત કરવામાં આવી છે.